હા મેરુજી,
લે
કશી તમે કેમ આગળ બેઠા હો?
આ પીન બેઠા નહીં દેખાતું.
તમારે કશું કામ ધંધો નહીં છું?
અમાર શેનો કામ ધંધો? અમે કામ ધંધો કરતા જ નહીં અને કરવાના નહીં અમે.
અરે તમ તમે આમ કામ ધંધો નહીં કરતા ને તમે તો ભયો મેં નહીં આવતા. શું ભયો મેં તમે ગણાતા એ નહીં અમે.
એટલે પણ તમે ચોક તમે ચોક ગણાતા અને તમે તો વગડામાં પડ્યા રહો, અમે બહુ પીન પડ્યા રહો અને તમારા ભાઈઓ જતા રહી, અમારે બીકથી જતા રહી વળી.
એ એ મેરે દાવડિયા, તું બધા બોલતું ના મારા ભાઈ વિશે, નકર રસ્તી ખાવે પેલા રોડમ ખોજી કાઢ્યો.
બકાતે તારી. એટલે એક ટાઈમ મેલે નું ઊંધું પડે એવું તારો છોકરો બોકરો થઈ જાય.
હા વખત છે.
અ
અલે તમે અમે ભાઈઓ તો ગણાતા નહીં, તમે હારું ચે દાડા બોલતે આવડી જ છે.
પીધા પછી છે આ બંકો છે નહીં ગોતતો. અ તને ખબર તો છે કે
તો તમ તમે પીધા વગર આવી રહ્યા છો, હવે પી હાથ આવી રહ્યા છો.
લ્યા પી પીને જ પાવર આવે, બંકા એમનો પાવર ના આવે. અ
તે ખબર છે હમણાં ફેશન ફેફસા ને બધું જતું જ રહેવાનું છે.
લ્યા બોડી બનાવતો ખબર નહીં. અ
એટલે હવે તમે ક્યાં કેમ બોડી બનાવો છો એ કહેજો, આવડે છે?
હું તો જીમમાં જઉં છું, જવું હોય
એટલે હવે તમે ભય પડતા હોય પમી.
તો ભાઈ વાયકણ આવે, વાયકણ આવે તોય પેલા વાગડામ તાર જોડે માઈક આંગળી છે નીકળ આવતો રહે, વાયકણ ના પગ મિલી કે ખબર છે.
એટલે એ મેરિયા, એ તો ખબર નહીં, તારથી એનો મોટો હું જાણો એની વાત ના ને. અરે કોઈથી બીવાતો નહીં, તારથી નહીં બીવાતો મારો ભાઈ.
તું તો હવે નાનું છે, નાનું રહેવાનું દો. તું કશું કરી તું દાળ જ નહીં વાળી ગયા અમારું અમુ ના પડી ગઈ તમારા ભાઈ બધા માઈક આંગળી કે.
અલે અલા મારા ભાઈની તને ખબર જ નહીં, હમણાં આવશે ને ગામમાં તો તને ઉપાડીને દુકાનમાં નાખી આવશે બાહુ.
એટલે તાર ભાઈ ચોખા ખાઈને અવાજ ભરી ખાલી. હો, બીજું કોઈ દાડા ના વાળે. આ બંકા જોડે તો ગમે એવા પલ ભલા પલ ભલા ઉડી જડી. હો
અલા તને મારા ભાઈની તો ખબર જ નહીં શું. અલા વાસણ આવી ગયો ને તો તારો આ ગામમાં રહેવાને ફોફો પડી જાય.
ઓકાત છે એની ઓકાત બોલાય ખાલી ખબર પડી જાય કે બંકા કાટ પડશે ને ઊંધું પડશે. એટલે જતું રહે શહેરમાં ડાયરેક્ટ, ખબર નહીં કે મારું બંકો ખતરનાક છે. અ
અલા મારા ભાઈ આવે છે હોય કણ હમણાં જ આવે છે.
પાટણ વાગે ડંકો ના મેરું બંકો ખબર નહીં કે આ કે બંકા બંકા ના પડે, બંકા પડાય જ ને ભારે પડી જાય.
અલા તું તું નોમનો તંકો છે, હવે હું જાઉં, મારા ભાઈ આવે છે.
ન્યાકર ન્યાકર માય ગંગલી ન્યાકર આઈ જજો કી. એટલે અમે ઉપાડી નાખે હાથ એક થાપનું નું જતું રહી ગયું. અ
અને મગનજી
હા રઘુજી, શું છે? હા, મજામાં તો છે. તો અમે હાલ તારે ક્ષેત્રમાંથી આયા છું રઘુજી.
અને છોકરો ડોશી
એટલે એ તો મજામાં જ છી કહું છું. ક્ષેત્રમાં એ માણોજી તો બાર ગામ રહેવા જાય, ભાગ રાખી.
અને તમારા ભાઈ પેલા મણોજી એમ છે.
હા, તાણી ભાગ રાખી છે.
અને તે તમે તમારા ભાઈ ભાઈ કરીને મળી દો તાની વાન. અને એરા તમારા ભાઈ તો તમારા છેતરી.
ચી વાત છે છેતરી કાજુ ખાલી.
અને તમારા ભાઈ જેલું કબાટ આલી જાય ને એરા તો અસલ પેલી તિજોરી લઈ દી હે.
અલા, એ નવી તિજોરી તો હું દાલી છે પોતે માર ભાઈની.
હા તો તારી તમે આ જૂનું ભંગાર તમે લઈને બેઠા હો.
અરે જૂનું ભંગાર કશું નહીં.
આ ભાઈ જ્યું છે, આ નહીં દેખાતું તને બધું?
અરે એ તો શોખ ભાઈ ગયું.
શું છે ભાઈ જ્યું? એટલે વેચી મારો કબાટ ને બબાટ બધું, એના પૈસા તો આવશે કે?
ના વેખું અમાર તો અમાર.
આ તિજોરી મરતો ભાગ કરી દો, એમાં શું વળી?
એટલે પણ એ બધું તમારે શું લેવા દેવા યાર રઘુજી.
લે આ તો તમારા હારા માટે કહું ના વળી એમ કહો, એને તો તિજોરી તો વેચી મારી હશે તાણી, તમને ખબર નહીં.
એટલે ના હોય કે નવી તિજોરી છે.
એ તમારા ભાઈ ના તમારી તમારા ભાઈ તમને ખબર જ નહીં તાણી કહું. અને આ આ વેચી મારો, આ વીસ હજાર રૂપિયા વેચી મારો. વેચવાનો તો ખાલી મન કહી દેજો, તરત ને રોકડા પૈસા લઈ જાય. શું વાત કરો એમ તો?
એટલે મારી બધી વાત નહીં હવે સુખી સાણી કહો.
એટલે પેલા વેચી મારી હશે તિજોરી બીજોરી, તમે તાણી આવો આમાં આમાં લૂંટાઈ દાવ આવકે કશું તમે ના કરી કહું. હું તો આ હેડ્યો ના પણ કોઈ નહીં.
અરે તમે બહાર આવો, સુખી સાણી વાત કરો ને યાર.
એટલે તાર કીધું જ ખરા તાણી, આ વેચી મારો તાણી, મને આવી દો વીસ હજાર.
એટલે હું વિચારું.
હા તો હું ઘરે જઈને આવું તો ભાઈ.
હા, હું ફોન કરું. હા,
સારું.
વિચારવું પડશે. લે, વેચી જ મારવું છે કબાટ તો વેચી મારવું, એવું જ કરું. મારા ભાઈ બોલાવવા પછી, મારા ભાઈ બોલાવે ને તો મારા ભાઈ નહીં વેખવા દે. પણ એમ તો અલ્યા, પણ એમ તિજોરી તો આલી છે, પણ આરી ભંગાર ઘરને શોભે ના. એમ ફોન કરું ઘરમાં જઈને.
અલ્યા આ તારી ઓને ચેવું કામ પડ્યું તું? તરતમાં તરતમાં બોલાયો. સાઠ કિલોમીટર છેટે છેટેથી આવવાનું હોય છે તો તરતમાં મને બોલાયો છે. હાલ શું કામ છે એને? આવતે કલાક થાય છે, ખબર નહીં પડતી. તરતમાં તરતમાં ફોન કરી મંગાવે છે, બોલાયો મને એટલે એવું શું કામ પડ્યું હતું ઓને? લે એટલે હાલ તો પૈસાની તંગી છે ને, તરતમાં તરતમાં બોલાવી છે ફોનમાં. ભાડું કોણ ભાગ્યા તારમ તો કે જલ્દી આવો, જલ્દી આવજો, જલ્દી આવો. અમી એટલી ખબર ના પડે. અરે શું છે એટલે તમાર મગનજી
હા, આઈ જા મને જો આગળ બેહો.
હવે આઈ ગયેલા, શું કામ હતું પેલા કોડો
અરે એ તો કશું કામ નથી, તો એમ કહેતો તો.
તો એમને બોલાય છે મન, કશું કામ નતું એટલે
અરે અમને નહીં બોલાય તો એક વાત છે.
કોકી તો જલ્દી
આ પેલું તિજોરી આલી હતી નવી, એ શું કરી તિજોરી?
વેસી મારી, બીજું શું?
અરે કેમ વેચી મારી તિજોરી?
અલ્યા તમારે કોમ પડ્યું એટલે વેસી મારી પડી, એમાં શું?
કશું નહીં વાળી, મુએ આ કબાટ વેચી મારું હાલ તરત ની તરત વાળી.
અલ્યા પણ કબાટ તો ભાગવું છે,
ઈમાન નહીં જોવાનું બે, આમ કબાટ વેચી મારવાનો હાલ તરત.
પણ કાકાનું છે આ તો, આપણે નાલ્યું છે બેન, ભાગવું છે તમે વેસી મારો.
તો ભાગવી તિજોરી આલી હતી.
અલા આ તો હું વેચી જ મારવાનો ભાઈ, ચોખ્ખી વાત છે.
અલ્યા ભાઈ, આમ તો છે ને તમે વેચો.
એટલે એ તો ભાગી છે, ભાગું છો. હા, તો તમે તિજોરી વેચી મારી તો હું હારી વેચી ના મારું?
અલ્યા પણ એ તો કોમ પડ્યું તું.
અરે નહીં, વાત નહીં વાપરી મેં તમારી કશી. અરે મને કાળિયા,
અરે તારો બા,
અરે તું કાળિયો, મારો બાદશાહનો કાળિયો.
આ તો મારો બા નહીં કાઢ્યો થાય અને હું એ કાઢ્યો નહીં રહું.
અરે તું કાળિયો કાળિયો દે
કોને લા તું કોને કીધ લે તું?
તાર વાળી લે મને કાળિયા.
અલ્યા તું ભાઈ છે એટલે તને અડતો ના, નકર તું એકી એકી થાપે ચેન્જ પડી પી ગયો, તને હજુ ખબર જ નહીં મારી.
અરે તું કબાટમાં બેસી ગયું છે એકી થાપે.
અલ્યા તું પી જા ઢેકણા
અરે તું બેસી જા, મને પેલું કબાટમાં.
મગના દોણા.
અલ્યા તું મન કાલ ના ચડા કબાટ તો હું વેચી માર્યો એમ તો લે.
એ તાકાત તો વેસી માતાજી હેડજે,
લે વેચી માર્યો.
તાકાત જોવે તાકાત તો તારમાં છે જ નહીં તાકાત તો હેડ.
અરે તાકાત માર છે તાર મને કાળિયા.
એ મગનજી મારશે મને, મારશે હમણે.
ઓએ એક થાપે વેરી નો છે દોત બધું
મારશે લે તલે તું લેવાના ગભે ગભે આવી મારશે લે, સાચું કહું.
તું આખી જાજે. અરે તું જન ના કરે તને એક ડીબે આ કબાટમાં ખોજ કાઢ્યો
વાકા નહીં લે, મારશે લે.
કભે ને આ તો.
લે લડો તમે બે લડજો ખાલી.
અલ્યા હમણે ઓન માર્યો હું હમણે.
તો તમે.
એ મણા મણાજી તમને ખબર નહીં. એટલે તમે જતા રહો ને તારનો હારો માથા ભારે થઈ ગયો, એકદમ મને મારે તો અ
અલ્યા તમને મારે અમન નહીં.
અલ્યા લે તમને એટલે તને માથે આચું કહું.
એ મને કાળિયા તું તું તને કહેજે.
શું છે તાર?
અરે અરે તું તું
શું બોલજી બોલજી, તાર શું તાર શું? અલ્યા તું મને નહીં પહોંચી વળી લે, પહેલથી કહું તને હજુ.
અરે કાળિયા તને મારે પાવું હોય પાવું.
આપણે તો હાઈડે લડી.
અલ્યા ની અડી ગઈ હજુ કહું છું,
એટલે પેલા પેલા બે જણ આ તો જબ્બર અળગ્યો. એટલે દેતો એમ ડીઝલ નાખીને આવ્યો છે, જબ્બર અળગ્યો.
એટલે કુના દેશમાં ડીઝલ નાખીને આયા?
એટલે એ તો આગળ બે જણ મસ્ત છોટાડીને આવ્યો.
કેમ છોટાઈને આયા એટલે શું ફેરિકલ લગાવી દીધી તમે કર?
હા, ફેરગોલ લગાવી દી.
તો હવે ઉખડશે જેવી રીતે બે જણા.
તો વળી ખરું તું કરજે, આપણે કેટલા ટકા
એટલે કુના સોટા એમ તો કહો.
હું તો ના કહેવાય આગેવાન ના.
એટલે અરે આવડત નહીં મને એ તો બે પોટલી પાવું કઈ હેડો.
બે પોટલી પણ યાર પોટલીઓ યાર જોવી પેલા
ઓવે એટલે પણ પોટલી ના તમે નોમ લે તરત તમે બે પોટલી હાલ દો, હાજર કરી નાખો જુબાન આલી એટલે મોટું મસ્ત થઈ જાય તમારું.
જુબાન એવું એવું. એટલે પેલા અડગતું હતું ને અને ડેટમાં ડીઝલ લઈને આવતો રહ્યો વળી.
પણ કોણ નોમ તો લઈ ગયા.
નામ પેલો મણન પેલા મગન ડેટમાં ડીઝલ લઈને આવતો રહ્યો કે અલગ તો આપણે તો આઈડિયા.
એટલે એમ નહીં, તમે શરમ આવે? તમે લડાઈને આવતા ને બે ભયન.
એટલે લડવું લડી આપણે કેટલા ટકા.
એટલે આજે તો કોઈ પાડી જ નહીં હોય એમ તો. એટલે તમે જોજે, હું જાઉં છું.
હું તો જાઉં.
ખબર નહીં મારી હો. માર ખાય માર ખાય હજુ કહું, માર ખાય માર
અરે
ના ખાલી માર
ખાય હજુ કહું.
તારી ટોલ ફોડી નાખ્યો હું.
એમ નહીં, એમ નહીં, ટોલ કોઈની પાસે નહીં મારવાની.
એ ટોલ કોને કી લે?
તમે લાવો તમે કો પેલા.
અલ્યા આગેવાન તમે તે મારું નામ પાડી દીધું છે હવે.
આ કબાટ મેં કબાટ મેં ખાવાનું આ ટોલ્યો. અરે ના પાડે છે આગેવાન, શું કહું?
એ મોનથી બોલા.
પણ આને હા તે તો અમે તો લડો તા કબાટ લડો તમે તારના
ઓવે
હા,
ત્યાં કબાટમાં શું હે?
હોનું
હું નહીં, વીસ હજાર રૂપિયા આવી
ફોન નહીં, લાકડું છે, નકરું હળી ગયું લાકડું.
અરે તમે નહીં દેખાતું?
છે.
તે વીસ હજાર રૂપિયા હતા, વેચી મારો તો લડો કરવા
વેચી મારવાનો મણિયો નહીં વેચવા દેતો.
નહીં વેખવાનું, અમારા કાકાની છેલ્લી નિશાની છે.
ચમ તો તો લે શરમ આવે તો શું કામ કહું છે તમારે?
તો તિજોરી વેચી મારી, માર ભાગ ના હોય તિજોરી.
અલ્યા પણ મારા વાત તો વાપરતા, તમે પૂરી વાત નહીં વાપરતા.
અરે નહીં વાપરવી, એ છેલ્લી નિશાની હતી તિજોરી વાળી, ચોકી વાળી.
મારો ભાઈ તમે વાત તો કીધી વાળી
અલ્યા તિજોરી વાળતો આ તમને કહું વાપરો. જો મારો છોકરો મોદો પડ્યો, એને ચીવી દવાની ખબર, પેલું લોહીને આવતું બી પ્લસ કે કોઈક એવું કહેવાય ને, એનું લોહીની જરૂરત પડી. તે દવાખાનામાં રોકડા પૈસા ભરીને તરત લોહી લાઈન ચડાવ્યું છે એને.
સમજી ગયો. એટલે તમે તિજોરી વેચીને પૈસા ભરે એમ તો તો એમાંથી તમે આમ કરી જાઓ.
ઓવે
પણ
એ પણ મારા છોકરાને તાવ આવે એટલે આ કબાટ વેચવા જવાનું, દાખલ કરવાનું.
કયો તમારા છોકરાને તાવ? તમારા છોકરા એ દડા રમે તો તડકે દડા રમતો.
ચો દવા એમ એ વાજી રે જોઈ જો
હાલ હું કોલેજ આવ્યો છું. હું કીધું કે તાવ આવે છે, એટલે તમે બધા આવો તડકે ના રમાય. તો કે અમે તો શું આવતો, અમને તો આ બોતા અને કોઈ નહીં.
હક મારી જાતો ને છોકરો એ
એટલે તાર છોકરો હોક મરી જાય તો મને તો કશું
એટલે તમારી ભત્રીજો સાહેબ ના કહેવાય.
પથરી તો હક મારી જાતો, માર કેટલા ટકા?
નહીં. આપણે તો વેચવાના,
એટલે તમે આમ તો માનશો ને, મારા બધા ભેગા કરવા પડશે એમ સિવાય તમે નહીં માનો.
આપણે તો આ વેચી મારા ઉપાડી લઈ જાઓ.
ના હું તો અમે નહીં માનવાનો, નહીં વેચવા દો એટલે નહીં વેચવા દો અમે.
હા તો તમારે ફોન પડે ઘરમાં તો ફોન કરતા દોડો બે એટલી તમે.
હા ભાઈ, હું ઘરમાં પડે ના.
અરે શું આવું માર નહીં વેચવા દેવાનું અમે આજે.
એટલે બે ના બે કોઈ નહીં. આ જો આ દન બધું લે, આ બેગ લઈને ફરે દો
તું ચાલે તું ઘરમાં જા,
ક્યાં આવ્યો તમે?
જા તું ઘરમાં જા કે હવે હું કાલે આવ્યો.
અલે આગેવાન બધા આવી છે.
બે હોતા હેડો હવે.
ત્યાં બધા શીખર વાળ શું કોમ પડ્યું હે? હા નહીં, આ ફોન કરીને ચમ હાજર એમ કહું.
તાણી આ તો આગેવાન ને બધા બેઠા લે.
હેડો જલ્દી, શોખ દે તો આયા એક કરો આવો હડો મનાજી.
આયા ચાલ અમે તો કાલ આવ્યો.
મણાજી આવતા આયા એટલે મણાજી મણાજી કઈ નહીં, બહારના કોઈ ગામના જ છે આપણા ભાઈ.
ગોમના છે પણ ચાંદના રહેવા જતા રે.
બાર રહેવા જતા રે આગેવાન. તમે એક તો ઊંધું ઊંધું બોલો એટલે આખા પડો.
અરે આગળ શું કામ તું જમણવારો કરાવવાનો છું?
ત્યાં જમણવાર તું કરા નહીં તો વાત કરો, તમને નહીં ખબર બધી વાત નહીં.
ખબર છે તો કહી દો કે તારી ચોખ્ખી વાત.
લે પણ એ કહો, પણ તમે શું લડો તાણી ના લડતા હોય તો
લડવાનું તો અમે છે.
તો લડો તાણી મરો બે જણા લડવા દો, લડવા દો આગળ લડો આપણે ઘરે. તમારે તો લડાવા છે તાણી વાત કરો તો જઈને હવે
ડોશી ડોહાના લગ્ન હતા ને જઈને આવ્યો.
એટલે તો અમે લેટવો જ છીએ, જો તો લેવા જતો રહ્યું અમે દારૂડિયા.
કૂતરું નહીં કે લેડવા જતો રહ્યો, આ મણાના શેણા એસીને ખાઈ ગયો તો.
એમ નહીં. એ આ તમે વાત છો, તમે બધી બધી વાત છો ને, તમે મને કહો ખાલી કે તમારા આ કબાટમાં શું ઓનું કાઢ્યું તમે આટલું બધું શું કરો કબાટ ઓલે?
આ મગન ખબર
એટલે તમે બધી વાત છોડો, હવે આ કબાટનું કરવાનું હવે વેચી મારે શું કરવું છે આ હાડી જેલા હવે?
ના વેચવા નહીં.
એટલે કશું કરવું નહીં, કુટી બાળકનું છે આવા મેં બે ના વેચું કુટી બાળકનું.
હા આગેવાન, એક વાત યાદ આવી મન. આ ક- કબાટમાં મારા વાને આ રખુજી અને વેસનાન કીધું કબાટ હો. સાચું કહું.
તાણી કીધું લે મુએ.
એટલે હમણાં જ મારા ઘરે આયા હતા.
એમ નહીં, બરો વાત. તમે ચાંદના આયા, ચાંદના કોણ વેચી મારો, વેચી મારો. તમારે શું કરવું? વેચીને શું કરવું તારે?
અલ્યા પણ આ લાકડું ચટલું જૂનું હે એટલે આના ભાવ આવે એટલે કહું વેચી મારો.
મારે લાકડું વેકવરાવું છે.
તો આ લાકડા તો શું કરે, વેચી જ મરાય કે ભંગાર થઈ ગયું હે તાણી.
મન થોડું પેલું થાય છે. તમે તમારે કોઈ ફાયદો થતો છે એટલે તમે આ બધું કહો. તમે
એટલે આ કે પણ આમાં જરા ફાયદો લે, તમે ગોડા માણસો.
ખોજે તમારા છોકરા છોકરા
છોકરા છોકરા હું શું કરવા કહું?
તો તારે સાચું બોલો કે તમારે શું ફાયદો થાય છે આમાં વીસ હજારમાં વેચાઈને?
એટલે આગેવાન એ તો કશું નહીં, એ તો એમને કહું તો હળી ગયું તો વેચી જ મરાય, ત્યાં શું કરાય?
પણ હળજીલું આ હળજીલાને તું વીસ હજાર રૂપિયા આલશે?
તો હું આલું, બીજું જ કોણ આલે?
હા, તો તમારો ફાયદો થાય છે એટલે તમે તારે આલો છો. તારે વીસ હજાર મારે પાસે લેવું છે તમારે.
આગેવાન
પણ આ તમારો ફાયદો થાય છે, આ બે ત્રણ હજારના ફાયદા શું તમે આ ભાઈ લડાવો છો?
ના, પણ બે હજાર બે ત્રણ હજાર નો ફાયદો નહીં થતો આગેવાન, દોઢ લાખ નો ફાયદો થાય.
કેટલા ફાયદો થાય તમારે? ઓ તારી, આ દોઢ લાખ નો ફાયદો કરવો છે અને બે ભાઈ લડાઈ મારવા છે એમ.
તારે બીજું શું કરવાનું? પૈસા કમાત બધું થાય.
દોઢ લાખ
અરે આ બે ભાઈ તમે કોમ આવી પાહું, તમને એ કહું તમને.
આવી આવી સાચી વાત છે મણાજી.
દોઢ લાખ લા, તું લા, અમને દોઢ લાખ રૂપિયા બદલે અમન બે ભાઈ લડાવશે
અરે એ રખુડા તું હળજો
તું અમન ત્રીજી વાર લડાઈ રહ્યો આવી રીતના.
ના લ્યા, પણ હવે શી ખબર તમે આવા લડો
હળજો હળજો.
હું તો લડાનો તો ત્રીજી વાર તું લડાય અમન.
કશું તો દોઢ લાખ જેમ તેમ નહીં થતા હોય.
અરે અરે તું તું તો મામા ઘરે આવ્યો તો અને આ મને ત્રીજી વખત લડાઈ રહ્યો.
કેમ ધંધા નહીં થતા? અંદર આબન ના ને પાડી આબન હોય છે માર તું
હા હા
હવે નહીં આવ લે, પણ
તને આગળ હાલ.
એટલે એમ ને મણાજી, હવે બધી વાત છોડો.
નહીં જાવ.
તમને આ મારે હવે તમને શીખાવી છે. જો તમે રઘુજી, તમને હું કહું, તમે ને કદી હવે ત્યાં થોડા પૈસા હોય ને બે ભાઈને કદી લડાવે ને.
એટલે આગળ તો થોડા પૈસા દોઢ લાખની વાત છે, જેમ તેમ
આગેવાન, હજી તો ડીઝલ પટ્ટું નહીં, હજી જાય છે હજી.
બધી ફેર હારી શીખવાય છે.
એટલે નહીં કરતો તારી ડીઝલ.
એટલે તું જાગી લે.
એટલે હોય તો ડીઝલ પડતું નહીં, હવે પટાડો પડશે ડીઝલ.
પાણી વેળો, પાણી વેળો દાદાજી, પાણી વેળો.
અલ્યા તમે મને વચ્ચે.
બોલ બચાવો, બચાવો બોલો.
જો અરે વાત સાંભળો, વાત સાંભળો મારી હેડો. જો તમને કહું, તમે કદી આવી કોઈક બે લડતા ભાઈ તો તમે ડીઝલ વેડવાની જગ્યાએ સોડા પડે પાણી વેડવું પડે. તમને એ કહું, તમે આજથી આવડે જાઓ ભાઈ ના લડતા એ વાતની બધા ખમા મજા થઈ જાય.
સાચી વાત.
અને તમે હવે આવો ને લડો ના અને વેકો વેકો ને મેં તો પાછી નમી હેડ્યા ઘરે અમે.
મગજની ચા તો મેલો.
લે, હમણાં આલ્યું છે તમે જતા રહો કઈ
હા, મન તો પાવડે ચા હોય
બસ એટલે હેલો આપણે
બે આગેવાન તમે.
અને લાવો ભાડો.
એટલે ભરો, તમને એક વાત વાત જણાવવાની હજી.
બોલો.
જો તમે હવે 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 નહીં કરો ને કદી આવી.
ના કરો.
આ મારું CHEHAR Raj group Aghar હા.